નમસ્કાર, ન્યૂઝ એટ 1 PM સાથે હું છું આપની સાથે ડોક્ટર મહેન્દ્ર જાદવ. વાત કરીએ સમાચારની તો મહત્વના સમાચાર નવરાત્રીને લઈને કે જ્યાં નવરાત્રી મુદ્દે વધુ એક સ્વામીનો મોટો બફાટ સામે આવ્યો છે કે જ્યાં સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીનો બફાટ, અનુપમ સ્વરૂપ સ્વામીનો નવરાત્રીને લઈને બફાટ. ત્યારે અનુપમ સ્વરૂપ સ્વામીએ નવરાત્રીને ગણાવી લવરાત્રી, જ્યાં કેટલાક લોકો નવરાત્રીને ફેશન રાત્રિ ગણાવે છે તેવું સ્વામીએ કહ્યું. જ્યાં કોઈ કહે છે દીકરીઓને બગાડવાના દિવસો આવ્યા, કોઈ કહે છે વાસના પૂજારીઓના દિવસો આવ્યા તેવું સ્વરૂપ સ્વામી મહારાજ જે સ્વરૂપ સ્વામી જે સ્વામી છે તેઓએ જણાવ્યું છે. વધુ એક બફાટ સામે આવ્યો છે. અનુપમ સ્વરૂપ સ્વામીનો આ મોટો બફાટ સામે આવ્યો છે. નવરાત્રી મુદ્દે આ બફાટ સ્વરૂપ સામે આવ્યો છે કે જ્યાં હવે નવરાત્રીનો આજે ત્રીજો દિવસ છે ત્યારે નવરાત્રીને લઈને વધુ એક સ્વામીનો બફાટ સામે આવ્યો છે. ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીનો આ બફાટ સામે આવ્યો છે કે જ્યાં અનુપમ સ્વરૂપ સ્વામીનો નવરાત્રીને લઈને બફાટ, જ્યાં અનુપમ સ્વરૂપ સ્વામીએ નવરાત્રીને ગણાવી લવરાત્રી. ત્યારે કેટલાક લોકો નવરાત્રીને ફેશન રાત્રિ ગણાવે છે, કોઈ કહે છે દીકરીઓને બગાડવાના દિવસો આવ્યા, ત્યારે કોઈ કહે છે વાસનાના પૂજારીઓના દિવસો આવ્યા તેવું જે અનુપમ સ્વરૂપ સ્વામીએ નિવેદન સામે આવ્યું છે કે જે ahmedabad ના વસ્ત્રાલમાં મહાદેવનગરમાં આવેલા સ્વામિનારાયણ ગુરુકુળના અનુપમ સ્વરૂપ સ્વામીએ નવરાત્રી પર બફાટ કરતો વિડીયો સોશિયલ મીડિયામાં મૂક્યો છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આ નવરાત્રી નહીં પણ લવરાત્રી છે. માતાજીની પૂજા નહીં પણ વાસનાના પૂજારીઓની પૂજાના દિવસો આવ્યા. 9 દિવસનો નાઇટ ફેશન શો છે તેવું નિવેદન આપતા ખળભળાટ મચી ગયો છે કે જ્યાં વધુ એક બફાટ સામે આવ્યો છે. ત્યારે આવો જોઈએ અનુપમ સ્વરૂપ સ્વામીએ નવરાત્રીને લઈને શું કહ્યું.
પ્રિયજનો, આ આખું એ બેકગ્રાઉન્ડ તૈયાર કરી અને આજે વાત કરવી છે ફક્ત અને ફક્ત હાલના સમયમાં ઉજવાતી કેવળ નામ માત્રની નવરાત્રિની. અરે ઓ ગુજરાતીઓ, તમારા પ્રિય તહેવાર નવરાત્રિને લોકો શું કહે છે ખબર છે? કોઈ એમ કહે છે કે આ નવરાત્રિ નહીં પણ એ તો લવરાત્રિ છે, લવરાત્રિ. કોઈ વળી એમ કહે છે કે 9 દિવસનો નાઇટ ફેશન શો છે, એથી વિશેષ બીજું કશું જ નથી. કોઈ વળી એમ કહે છે કે માતાજીની પૂજાના નહીં પણ વાસનાના પૂજારીઓની પૂજાના દિવસો આવ્યા. તો વળી કોઈ એમ કહે છે કે બાળી ભોળી દીકરીઓને બગાડવાનું જાહેર આમંત્રણ, અને પણ લીગલ નોટિસ સાથે. જનો, આ આખું